અમદાવાદમાં RGS સ્ટુડિયો અને ચૌધરી ફિલ્મ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અમદાવાદ બે હજાર પચીસ ફેશન શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચીસથી વધુ મોડેલે ભાગ લીધો હતો. અમદાવાદમાં યોજાયેલું અમદાવાદ બે હજાર પચીસ and super kids fashion show ખૂબ જ ભવ્ય રીતે સફળ રહ્યું હતું. આ શોનું આયોજન RGS સ્ટુડિયો એન્ડ ફિલ્મ્સના સ્થાપક ગણપતસિંહ રાવ તથા ચૌધરી ફિલ્મ્સના સ્થાપક મનીષ ચૌધરી અને અલ્પેશ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. સહ આયોજક તરીકે વિશાલ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રૂપે વીવીઆઈપી ગેસ્ટ તરીકે પારુલ સંદીપ જોબનપુત્રાનો અદ્ભુત સહયોગ અને આશીર્વાદ મળ્યો, જેમણે આ ઇવેન્ટને નવી ઊંચાઈ આપી હતી. અમદાવાદમાં RGS સ્ટુડિયો અને ચૌધરી ફિલ્મ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા અઢાર વર્ષથી કાર્યરત છે. આ સંસ્થા દ્વારા દર વખતે અલગ અલગ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. અમદાવાદ બે હજાર પચીસ ફેશન શોમાં એકસો પચીસથી વધુ મોડેલે ભાગ લીધો હતો, જેમાં નાના બાળકોથી લઈને એકાવન વર્ષ સુધીના લોકોએ ભાગ લીધો હતો. અમદાવાદ બે હજાર પચીસ ફેશન શોમાં મંચ ઉપર ગુજરાતી કલ્ચર તેમજ પરંપરાગત વસ્ત્રો પહેરી મોડેલ બાળકો તેમજ યુવાનોએ રેમ્પ વોક કર્યું હતું.
થી વીસ વર્ષથી અને આજે એક એવું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં જેટલા પણ પાર્ટિસિપેટ, નાના મોટા, મિસ્ટર મિસિસ, દરેક કેટેગરીના લોકો શીખ્યા પછી જેમનામાં એક આશા હોય કે ક્યાંક મંચ મળે, તો આ અમે એવું મંચ રેડી કર્યું છે જ્યાં શીખ્યા પછી પોતાની જાતને પ્રેઝન્ટ કરી શકે છે.
લાઈક સિરીઝમાં, ફિલ્મમાં, વોટેવર, નવા નવા પ્લેટફોર્મ મળવાના છે જે લોકોને બી નથી ખબર, અમને બી નથી ખબર, તો બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે.
ये हमारी राजस्थानी पोशाक है, तो मैं इसमें अपना राजस्थान का परिधान उसके बारे में बताना चाहती हूँ।
इस फैशन शो को लेके कितना एक्साइटेड है?
बहुत सारा। अपने राजस्थान की पोशाक को आगे बढ़ाने के लिए बस राजस्थान का बताना चाहती हूँ।
ગુજરાતી એટલા માટે કે ગુજરાતી સંસ્કૃતિ લોકો ભૂલી ચૂકેલા છે અત્યારે મોડલ જિંદગીની અંદર, તો Gujarati looking wise and Gujarati look બતાવવાથી આપણી સંસ્કૃતિ જાગૃતિ થાય એવો સંદેશ છે.
હું બહુ સારી રીતે પરફોર્મ કરીશ.
અને આ રાજસ્થાની તારો જે પહેરવેશ છે એના વિશે શું કહીશ?
એના વિશે મેં મોડલિંગ કરવાનું છું.
હું બહુ એક્સાઇટેડ છું કે હું એક્સપ્રેસ બી નહીં કરી શકતી, because આ એક એવું પ્લેટફોર્મ છે જ્યાં તમે તમારો ટેલેન્ટ શોકેસ કરી શકો.